सोचा था ये बढ़ जाएंगी तन्हाइयाँ जब।
આ સાથે જ સદાબહાર ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 7:10 પ્રાદેશિક સમાચાર પ્રસારિત કરાશે.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરીને રાજ્યના સર્વાંગી વિકાસની ચર્ચા કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે ગુજરાતના ભાવનગર અને અયોધ્યા કેન્ટ વચ્ચે સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપશે. દેશની સાથે સાથે આજે રાજ્યના 18 શહેરોના 60 કેન્દ્ર પર મેડિકલ પ્રવેશ માટે નીટ પીજીની પરીક્ષા. અંગદાન પ્રત્યેની જાગૃતિના સંદેશ સાથે આજે રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી. રાજ્યમાં આગામી 6 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરી હતી. દિલ્હી ખાતે યોજાયેલી આ બેઠકમાં ગુજરાતના સર્વાંગીણ વિકાસના વિવિધ આયામો અંગે તેમની સાથે ચર્ચા કરી. રાજ્યમાં ઉદ્યોગ તેમજ સામાજિક ક્ષેત્રના વિકાસ માટે તેઓના બહુમૂલ્ય સૂચનો મેળવ્યા. પ્રધાનમંત્રીએ પ્રત્યેક કલ્યાણકારી યોજનામાં સામાન્ય માનવીના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપ્યું છે. સેચ્યુરેશનના અભિગમ સાથે છેવાડાના પ્રત્યેક લાભાર્થી સુધી કેન્દ્ર અને રાજ્યની યોજનાઓના લાભ ઝડપથી પહોંચાડી શકાય તે અંગે તેઓનું માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હોવાનું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે ગુજરાતના ભાવનગર અને અયોધ્યા કેન્ટ વચ્ચે સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપશે. આ ટ્રેનમાં second class, sleeper, third AC, third AC economy અને સેકન્ડ એસી કોચ હશે. આ ટ્રેન બોટાદ, લીંબડી, વિરમગામ સહિતના સ્ટેશને ઊભી રહેશે. મુસાફરો આજથી પેસેન્જર રિઝર્વેશન સેન્ટરો અને આઈઆરસીટીસી વેબસાઇટ પરથી બુકિંગ કરાવી શકશે. આ સાથે જ શ્રી વૈષ્ણવ રીવા અને પુણે, જબલપુર અને રાયપુર વચ્ચેની ટ્રેનોને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ અને છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને નીમુબેન બાંભણિયા પણ આ કાર્યક્રમમાં જોડાશે. શ્રી વૈષ્ણવ ગુજરાતના એક દિવસના પ્રવાસે છે. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ચૂકવવામાં આવ્યો, જેમાં મહેસાણા જિલ્લાના 2,55,989 ખેડૂતોને 51 કરોડ 19 લાખ રૂપિયાની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં અનેકવિધ કૃષિ કલ્યાણકારી યોજનાઓનો લાભ ખેડૂતોને સીધો મળ્યો છે.
ખેડ ખાતર અને બિયારણ એટલે કે જ્યારે વાવણીની સિઝન આવે એ વખતે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે અને એના હાથમાં ખેડ માટેના પૈસા હોય, ખાતર માટેના, બિયારણ માટે રૂપિયા હોય ને ક્યાંયથી એને નાની મોટી વ્યાજે પૈસા ના લેવા પડે. સતત આજે 20મો હપ્તો આજે લોકોને મળી રહ્યો છે અને લગભગ 19 હપ્તામાં 3.75 લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આ હપ્તામાં 20,500 કરોડ જેવી રકમ હપ્તામાં પણ મળી રહી છે. 1,118 કરોડ રૂપિયા એ આજે રાજ્યને પણ મળી રહ્યા છે.
મેડિકલ પ્રવેશ માટે નીટ પીજી પરીક્ષા આજે દેશભરના ઘણા કેન્દ્રો પર યોજાશે, જેમાં ગુજરાતના 18 શહેરોના 60 કેન્દ્ર પર 13,915 ઉમેદવાર સહિત દેશના લગભગ 2.5 લાખ ઉમેદવારો સવારે 9થી બપોરે 12:30 વાગ્યા સુધી એક જ સેશનમાં પરીક્ષા આપશે. આ પરીક્ષા કોમ્પ્યુટર આધારિત છે. ઉમેદવારોએ તમામ ફરજિયાત દસ્તાવેજો પોતાની સાથે રાખવા જરૂરી છે. ધોરણ 12 સાયન્સ અને ડિપ્લોમા પછીની ડિગ્રી આર્કિટેક્ચરમાં પ્રવેશ માટેની ઓનલાઇન કેન્દ્રીય પ્રક્રિયામાં મેરિટ લિસ્ટ જાહેર કરાયું છે, જેમાં 1128 વિદ્યાર્થીમાંથી 1064 વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરાયો છે. મેરિટ લિસ્ટમાં નાટા આધારિત તથા જેઈ આધારિત 12 પાસ તેમજ ડિપ્લોમા પાસ રાજ્યના 800 અને રાજ્ય બહારના 264 વિદ્યાર્થીઓ છે. 20 કોલેજની 1200થી વધુ બેઠકમાંથી પ્રવેશ સમિતિએ ભરવાની થતી 722 બેઠકો માટે મોક રાઉન્ડ શરૂ કર્યો છે. ગાંધીનગર મહાનગરપાલિકાના સેક્ટર 30 ડમ્પિંગ સાઇટ ખાતે એકત્રિત થયેલ અંદાજિત 5 લાખ મેટ્રિક ટન ઘન કચરાના નિકાલ માટે માર્ચ 2024થી ટ્રોમિલ મશીન દ્વારા બાયોમાઇનિંગની પ્રક્રિયાથી કાર્ય શરૂ કરવામાં આવ્યું. પ્રસ્તુત છે એક અહેવાલ.
ગાંધીનગર ખાતેની સાઇટ પરથી મે 2025 સુધીમાં અંદાજિત 4 લાખ મેટ્રિક ટન ઘનકચરાનો યોગ્ય નિકાલ કરાયો છે. બાયોમાઇનિંગ પ્રક્રિયાથી કચરામાંથી પ્રાપ્ત થતું રિફ્યુઝડ ડિરાઇવડ ફ્યુઅલ સિમેન્ટ ઉદ્યોગમાં કો પ્રોસેસિંગ બળતણ તરીકે ઘણું ઉપયોગી થઈ રહ્યું છે. જ્યારે આ પ્રક્રિયાથી ઉત્પન્ન થતા ખાતરનો ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડર પ્રમાણેની ગુણવત્તા મેળવી મહાનગરપાલિકાના બગીચાઓમાં ઉપયોગ કરાશે, તેમજ ગુણવત્તાસભર ખાતરનું વેચાણ પણ કરાશે. આ સાઇટની સફાઈ થયા બાદ તેમજ ફળદ્રુપ માટી તથા ખાતરના ઉપયોગથી આ જગ્યાએ મિયાવાકી વનીકરણ પદ્ધતિ દ્વારા સ્થાનિક પ્રજાતિના રોપાનું વાવેતર કરાશે. કરણ મકવાણા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આજે 3 ઓગસ્ટને રાષ્ટ્રીય અંગદાન દિવસ તરીકે મનાવાશે. અંગદાન ક્ષેત્રે અગ્રેસર ગુજરાતને અનેક સિદ્ધિ હાંસલ કરી છે. ગત 7 વર્ષમાં રાજ્યમાં 657 અંગદાતા તરફથી કુલ 2039 અંગના દાન પ્રાપ્ત થયા છે. સાંભળીએ સમાચાર વિભાગથી પ્રવેશ અડિયચાનો અહેવાલ.
રાજ્યમાં અંગદાનથી 1130 કિડની, 566 યકૃત, 147 હૃદય, 136 ફેફસા, 31 હાથ, 19 સ્વાદુપિંડ અને 10 નાના આંતરડા પ્રાપ્ત થયા છે, જેના થકી હજારો લોકોને નવજીવન મળ્યું છે. સરકારી હોસ્પિટલ્સ ઉપરાંત સામાજિક સંસ્થાઓ અને માધ્યમોએ પણ જનજાગૃતિ અંગે મહત્વની ભૂમિકા ભજવી છે. તાજેતરમાં જ 2જી ઓગસ્ટે નવી દિલ્હી ખાતે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાના હસ્તે ગુજરાતને અંગદાન અને પ્રત્યારોપણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી બદલ ત્રણ ત્રણ પુરસ્કાર એનાયત કરાયા છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાષ્ટ્રીય અંગદાન દિવસ અગાઉ સિવિલ હોસ્પિટલમાં 202મું અંગદાન થયું હતું. આ અંગદાન દ્વારા હૃદય, એક લીવર, બે કિડની તેમજ બે આંખોનું દાન મળ્યું છે. Ahmedabad ના સેજપુર બોઘાના ધીરજભાઈ બ્રેનડેડ થતા પરિવારે અંગદાનનો નિર્ણય કર્યો હતો, જેને કારણે અન્યને નવજીવન મળ્યું છે. Ahmedabad Civil Hospital superintendent doctor Rakesh જોશીએ અંગદાન બાબતે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે અંગદાનથી મળેલ એક લીવર અને બે કિડનીને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે.
202 અંગદાન થકી 665 અંગો દાનમાં મળ્યા, જેને 645 લોકોને નવજીવન આપ્યું. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં આપણે જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને ધીરે ધીરે જે વેઇટિંગ લિસ્ટ છે એ ઓછું થતું જાય અને એક દિવસ સંપૂર્ણ પૂરું થઈ જાય.
રાજ્યના તમામ જિલ્લામાં આગામી 6 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દરમિયાન આજે ઉત્તર, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા સ્થળ પર હળવા વરસાદની સંભાવના છે. બીજી તરફ માછીમારોને આગામી 6 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. ગઈકાલે સાંજ સુધીમાં 48 તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ 1 ઇંચ વરસાદ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં થયાના અહેવાલ છે. આ સાથે જ ગત રાત્રિથી લઈ આજે સવાર સુધીમાં Ahmedabad સહિત ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લામાં ચોમાસાના પ્રારંભથી અત્યાર સુધી એમ 2 માસમાં કુલ 516 મિલીમીટર વરસાદ થયો છે. જિલ્લાના મુખ્ય 12 જળાશયોમાં અત્યાર સુધીમાં 448.16 મિલિયન ક્યુબિક મીટર પાણીનો સંગ્રહ થયો છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. સુરતમાં ચોમાસાની ઋતુમાં સાપ કરડવાના ઇમરજન્સી કેસોમાં વધારો થતો હોય છે, ત્યારે સુરત શહેર જિલ્લામાં છેલ્લા 2 મહિનામાં સર્પદંશનો ભોગ બનનાર 132 લોકોના 108 ઇમરજન્સી સેવાએ જીવ બચાવ્યા છે, જેમાં જૂન મહિનામાં 56 અને જુલાઈમાં 76 સર્પદંશના કેસના નોંધાયા હતા. સર્પદંશના દર્દીઓને 108 વાનમાં રહેલ એન્ટીસ્નેક વેનમ અને હાઇડ્રોકોટ નામના ઇન્જેક્શન આપવામાં આવે છે, જેના કારણે સર્પદંશ થયેલા દર્દીનો જીવ બચાવી શકાય છે અને દર્દીને સુરક્ષિત રીતે હોસ્પિટલ ખસેડી વધુ સારવાર પૂરી પાડવામાં આવે છે.
શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ એવા યાત્રાધામ અંબાજીમાં આગામી 1થી 7મી સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો યોજાનાર છે. મેળામાં આવનાર યાત્રાળુઓ માટે સુદૃઢ અને ઉત્તમ વ્યવસ્થાઓ પૂરી પાડવા સુચારુ આયોજન માટે ગઈકાલે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કક્ષાની કુલ 28 સમિતિઓ દ્વારા કરવાની થતી કામગીરી અને આયોજન અંગે વિગતો સાથે ચર્ચા કરવામાં આવી હતી. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરીને રાજ્યના સર્વાંગી વિકાસની ચર્ચા કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે ગુજરાતના ભાવનગર અને અયોધ્યા કેન્ટ વચ્ચે સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપશે. દેશની સાથે સાથે આજે રાજ્યના 18 શહેરોના 60 કેન્દ્ર પર મેડિકલ પ્રવેશ માટે નીટ પીજીની પરીક્ષા. અંગદાન પ્રત્યેની જાગૃતિના સંદેશ સાથે આજે રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી. રાજ્યમાં આગામી 6 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.